ફાયર વિભાગ વધુ આધુનિક બનશે. ફાયર વિભાગમાં ઇન્ટિગ્રેટેડ ફાયર સિસ્ટમ લગાડી રિયલ ટાઈમ ડેટા એકત્રિત કરાશે. ફાયર જવાનોને બોડી વોર્ન કેમેરા પાસે તેમની તેમની જ ગાડીઓમાં જીપીએસ સિસ્ટમ ફિટ થશે. Surat મહાનગરપાલિકામાં ફાયર વિભાગ સતત દોડતું રહે છે. ઔદ્યોગિક નગર હોવાને કારણે અહીં ઔદ્યોગિક એકમો અને માર્કેટો ખૂબ જ મોટા પ્રમાણમાં છે, જેથી આગ લાગવાની ઘટના વારંવાર બનતી હોય છે. Surat શહેરની આજુબાજુ આવેલી અલગ અલગ જીઆઈડીસીઓ, હજીરા જેવા ઔદ્યોગિક ગૃહો અને ટેક્સટાઇલ જેવી વિશાળ માર્કેટ આવેલી છે, જેના કારણે સુરતમાં જ્યારે પણ આગ લાગે છે ત્યારે ફાયર વિભાગ એલર્ટ મોડ ઉપર આવી જાય છે. ફાયર વિભાગ વધુ આધુનિક થવા તરફ આગળ વધી રહ્યું છે. ફાયર વિભાગ વધુ આધુનિક થવું જરૂરી પણ છે. Surat શહેરમાં ભૂતકાળમાં અને તાજેતરમાં જે પ્રકારે આજની ઘટના બની છે તેનાથી સૌ કોઈ વાકેફ છે. ખાસ કરીને સુરતની ટેક્સટાઇલ માર્કેટમાં જે પ્રકારે આગ લાગતી હોય છે તેના કારણે કલાકો સુધી ટેક્સટાઇલ માર્કેટ આગના ભરડામાં હોમાઈ જાય છે. કરોડો રૂપિયાનું નુકસાન તો થાય જ છે, પરંતુ ઘણી વખત નિર્દોષ લોકોના જીવ પણ જવાનો વારો આવતો હોય છે. ઘણા કિસ્સામાં લોકો મોતને પણ ભેટ્યા છે. તાજેતરમાં લાગેલી શિવશક્તિ માર્કેટમાં એક વ્યક્તિનો જીવ ગુમાવ્યો, સાથે સાથે કરોડો રૂપિયાનું નુકસાન પણ થયું છે. આવી સ્થિતિમાં Surat શહેરના ફાયર વિભાગને વધુ અપડેટ કરીને આગ ઉપર ઝડપથી કાબૂ મેળવવા માટે શક્ય તેટલા પ્રયાસો કરવા જરૂરી જણાય છે. ફાયર જવાનોને બોડી વોર્ન કેમેરા આપવામાં આવશે. ચીફ ફાયર ઓફિસર બસંત પરીખે જણાવ્યું કે Surat ફાયર વિભાગને વધુ આધુનિક બનાવવા તરફ જઈ રહ્યા છીએ. ફાયર વિભાગમાં ઇન્ટિગ્રેટેડ ફાયર સિસ્ટમ શરૂ કરવા જઈ રહ્યા છે, જેને કારણે રિયલ ટાઈમ મોનિટર સિસ્ટમ છે. ઓલા, ઉબેર જે રીતે કામ કરે છે તે રીતે જીપીએસ સિસ્ટમ દરેક ગાડીમાં લગાડવામાં આવશે. કંટ્રોલ રૂમમાંથી મોનિટર લગાડવામાં આવશે દરેક ગાડીમાં, જેના થકી કયા રૂટ ઉપરથી ફાયરની ગાડી ઘટના સ્થળ ઉપર પહોંચશે તે અંગે માહિતી આપવામાં આવશે, જેથી કરીને ઝડપથી જે તે સ્થળ ઉપર પહોંચી શકાશે. એટલું જ નહીં, પરંતુ આગ લાગવાની ઘટનામાં પહેલો જ અધિકારી ઘટના સ્થળ ઉપર પહોંચશે, તેણે ટ્રાફિક વિભાગના પોલીસ કર્મચારીની માફક બોડી વોર્ન કેમેરો પહેર્યો હશે. જે અધિકારી ત્યાં પહોંચે સીન ઓફ ફાયર કેવું છે તે જણાવશે. અધિકારી ઘટના સ્થળ પર પહોંચવાની સાથે જ રિયલ જે સિચ્યુએશન હશે તે પણ કંટ્રોલ રૂમની જાણ થઈ જશે, જેના કારણે જે પણ ગાડીઓ અવેલેબલ હશે તે પૈકી કઈ ગાડીને ત્યાં પહોંચવા માટે જાણ કરવાની છે તે પણ કંટ્રોલ રૂમમાંથી જ નક્કી થશે. રિયલ ટાઈમની સિચ્યુએશન ખબર પડતા વધુ સારી રીતે આપણે કામ કરી શકીશું.
Surat महानगर पालिका में I O T based smart integrated management system, जो कि उसमें ओला उबेर में जिस तरह का सिस्टम रहता है, लोकेशन वगैरह ड्रॉप करने के बाद में वहाँ पे वो लोग पहुँचते हैं। इसी प्रकार फायर डिपार्टमेंट में फायर की गाड़ियों को पहुँचने के लिए फायर कंट्रोल रूम में जब भी कोई कॉल आएगा तो उसमें उनकी लोकेशन ड्रॉप करेंगे और हर एक गाड़ी में एक एक मॉनिटर लगा रहेगा और मॉनिटर की मदद से उसमें रूट शो करेगा और उसकी मदद से वो लोग अपना जो स्पॉट है, फायर स्पॉट है, वहाँ पे पहुँच पाएंगे सारी गाड़ियाँ। और जी पी एस सिस्टम भी सभी गाड़ियों में इंस्टॉल रहेगा। जी पी एस की मदद से कौन सी गाड़ी की लोकेशन कहाँ पर है, अगर ज़्यादा प्रमाण में गाड़ियाँ चाहिए तो फायर कंट्रोल रूम में पता रहेगा कि कौन सी गाड़ी कहाँ पर है और उसको नियरेस्ट कितने व्हीकल्स उपलब्ध है, उसके अकॉर्डिंग उनको भेज सकते हैं वहाँ पर। और दूसरा, कभी भी कोई कॉल आता है तो उसको ग्रुप मैसेज करना होता है, कॉल करके पदाधिकारी अधिकारी को बताना पड़ता है, तो वो उसमें टाइम भी कंज्यूम होता है और इतना टाइम कंट्रोल रूम वाले निकाल नहीं पाते। तो एक ग्रुप बनाया जाएगा, उसमें लो हजार्ड्स है, अगर लो फायर है तो उसमें फायर के जो कर्मचारी अधिकारी है उनको मैसेज जाएगा, और मॉडरेट है तो C F O, deputy C F O और डिविजनल ऑफिसर है उन लोगों को मैसेज जाएगा उसका। और अगर मेजर कोई कॉल है, ब्रिगेड कॉल है, तो पदाधिकारी वगैरह उनको भी मैसेज जाएगा ऑटोमेटिक, तो और एक बिप वगैरह उनके मोबाइल पे आएगी, तो उससे वो लोग देख सकते हैं कि कहाँ पर कौन से जगह पर उसका लोकेशन भी जाएगा, तो वहाँ पर वो लोग पहुँचने में मदद करेगा ये। और जो फायर के व्हीकल्स हैं उन पे सब पे कैमरे लगे होंगे और कैमरे की मदद से वहाँ पे सीन ऑफ फायर पे जाती है अगर गाड़ियाँ, तो वहाँ पे क्या स्थिति है वो देखने में मदद मिलेगी कंट्रोल रूम को। और बहुत बार ऐसा होता है कि बड़ी आग है और कौन से किस टाइप की आग है, तो उसमें कौन सी गाड़ियाँ भिजवानी है, तो उसमें फ़ोन करके कंफर्म करना पड़ता है। उसकी जगह बॉडी कैमरा रहेगा, जब पुलिस और ट्रैफिक डिपार्टमेंट में रहता है उसी तरह फायर के जो ऑफिसर है उसकी बॉडी पे कैमरा रहेगा और वो वहाँ पे सीन ऑफ फायर पे पहुँचने के बाद में वहाँ पे उसकी घटना पर किस तरह की परिस्थिति है वो फायर के कंट्रोल रूम में एल सी डी जो लगा रहेगा, स्क्रीन लगी रहेगी, उस पर दिखाई देगी, तो उससे कंट्रोल रूम वाले ऑफिसर को पता रहेगा कि मेरे को और कितनी गाड़ियाँ भेजनी है और किस तरह की आग का प्रमाण क्या है।
Arvind Rathod, G T V news, Surat.